નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના હવામાન સમાચાર અંગેની વાત કરીશું. હવે ગુજરાતમાં ઠંડી કેવી પડશે, માવઠું ભૂકા બોલાવશે કે નહીં, તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો મિત્રો હજુ તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી લેજો અને આ વિડીયોને તમારી એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો આજે વાત કરીએ તો બંગાળની ખાડીમાં બે મોટા વરસાદી વાવાઝોડા જોવા મળી રહ્યા છે, જે આગામી દિવસોમાં ગુજરાત નજીક આવી શકે છે. જેના કારણે આજે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી નવા વર્ષે એટલે કે વર્ષ 2026ના જાન્યુઆરી મહિનામાં માવઠું પડવાની શક્યતા છે. તો મિત્રો આજે હવામાન વિભાગે કરેલી આગાહી ઉપર એક નજર કરીએ તો વર્ષ 2025ની વિદાય અને 2026નું સ્વાગત વરસાદી ઝાપટાની સાથે થાય તેવી આગાહીથી ગુજરાતના ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીએ કચ્છ સહિત સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા માવઠાની આગાહી કરી છે. તેમના મતે આ વરસાદથી પાકોને નુકસાન થઈ શકે છે, જ્યારે હવામાનમાં ફેરફાર થવાથી બીમારીઓનું પ્રમાણ પણ વધી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 30 ડિસેમ્બરથી વાતાવરણ વાદળછાયું બનશે અને 31 ડિસેમ્બર તથા 1 જાન્યુઆરીએ રાજ્યના અનેક વિસ્તારોમાં હળવા ઝાપટા પડી શકે છે. કચ્છમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર તથા દરિયાકાંઠાના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના જિલ્લામાં સામાન્ય ઝાપટાની આગાહી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં હળવો વરસાદ અને મિત્રો દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું અનુમાન છે. આ બદલતા હવામાનને કારણે ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને દીવ દમણમાં 31 ડિસેમ્બરથી આગળના દિવસોમાં સંપૂર્ણપણે સૂકું હવામાન રહેવાની આગાહી કરી છે. મિત્રો, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર મોટેભાગે ઉત્તર ભારત અને હિમાલયી વિસ્તારોમાં જોવા મળી રહી છે, જે ગુજરાત સુધી વરસાદ લાવે તેવા કોઈ સંકેત નથી. હાલ મિત્રો રાજ્યમાં સવાર સાંજ ઠંડી અને બપોરે ગરમી એમ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. નલિયામાં મિત્રો 12.6 ડિગ્રી સાથે સૌથી ઠંડુ સ્થળ ગુજરાતનું નોંધાયું છે. વરસાદી માહોલ ન હોવાથી નવા વર્ષની ઉજવણી માટે વાતાવરણ અનુકૂળ રહેવાની અપેક્ષા છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે. રાજ્યમાં પણ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં ગરમ અને ઠંડુ બંને વાતાવરણ જોવા મળી રહ્યું છે. આગામી 48 કલાક સુધી રાજ્યમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. 48 કલાક પછી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. આજે રાજ્યમાં સૌથી નીચું તાપમાન કચ્છના નલિયામાં 12.6 ડિગ્રી નોંધાયું છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના હવામાન અંગેના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.